ભરૂચ LCBએ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં 15 દિવસ પહેલા 8 લાખથી વધુની થયેલ ચોરીનો ભેદ ઉકેલી સિકલીગર ગેંગના રીઢા આરોપીને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ડી એ તુવર સહિત સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ગત તારીખ 2જી ડિસેમ્બરથી 3જી ડિસેમ્બર વચ્ચે અંકલેશ્વર મીરાનગર પાસેની મંગલદીપ સોસાયટીમાં તસ્કરોએ મકાનને નિશાન બનાવી 8.33 લાખના મુદ્દામાલની ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. આ ચોરીમાં જાણીતી સિકલીગર ગેંગનો સતવંતસિંહ ઉર્ફે સંતુ ટાંકની સંડોવણી હોવા સાથે હાલ તે ભરૂચની કસક નવીનગરી પાસેના ખુલ્લા મેદાનમાં આટાફેરા કરે છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી કસક નવીનગરીમાં રહેતો સતવંતસિંહ ઉર્ફે સંતુ ગુરદાસસિંહ ટાંકને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા પોતાનો સાળો સોનુસિંહ અંધેતી સાથે આજથી આશરે 15એક દિવસ પહેલા રાત્રિના સમયે અંકલેશ્વર મીરાનગર પાસેની મંગલદીપ સોસાયટીમાં ચોરી કરવા ગયેલ અને ત્યાં એક મકાન દરવાજાનો લોક તોડી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી ફોન મળી કુલ 10,000ના મુદ્દામાલ સાથે કબજે કરી ઘરફોડ ચોર સાલા અને સસરાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલ રીઢા ઘરફોડ આરોપી ભરૂચ, અમદાવાદ, વડોદરા અને લુણાવાડા, વડોદરા સહિત 30 જેટલા ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ હોવાનું જાણવા મળ્યું છે. ઝડપાયેલ આરોપી જાણીતી સિકલીગર ગેંગનો સભ્ય છે અને ભૂતકાળમાં ઘણી વખત ઘરફોડ ચોરીમાં પકડાયેલ છે. આ સિકલીગર ગેંગ ઘરના તથા દૂરના સગા સ્નેહીજનો સાથે રાત્રિ દરમિયાન ઘરફોડ કરે છે અને ચોરી કરવા સોસાયટીઓમાં ચોરી થઈ શકે તેવા મકાનોની રેકી કરી મકાનને ટાર્ગેટ કરી લોખંડના હથિયાર વડે નકુચો તોડી ઘરમાં પ્રવેશી ઘરફોડ ચોરીને અંજામ આપે છે અને ચોરીમાંથી મળેલ મુદ્દામાલ પોતાના અંગત સગાઓને વેચવા માટે આપી દેવાની ટેવ ધરાવે છે.